આજે સાંસદ Geniben Thakorએ Patanની મુલાકાત લીધી, જ્યાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ સંચાલિત સંત શ્રી સદારામ કન્યા લાઇબ્રેરીનો પ્રારંભ કરાયો. આ પ્રસંગે ગેનીબેન ઠાકોરે સંબોધનમાં સમાજના આગેવાનોને શિક્ષણ ક્ષેત્રમાં વધુ ધ્યાન આપવા અને કુરિવાજો દૂર કરવા માટે ટકોર કરી. ગેનીબેને કહ્યું કે મંદિરમાં લાખોના દાન કરતા સરસ્વતીના મંદિરો ઊભા કરો. ગેનીબેન ઠાકોરે હાકલ કરી મહત્તમ શૈક્ષણિક સંસ્થાઓ બનવી જોઈએ, જેથી સમાજના દીકરા દીકરીઓ ભણીને આગળ વધે. જો ભણતર હશે તો સારું જીવન જીવી શકશે અને કુરિવાજોને તિલાંજલિ આપશે.
ગુજરાતની અંદર સૌથી શિક્ષણની અંદર પછાત હોય તો ઠાકોર સમાજ છે અને એમાં પણ દીકરીઓ છે. ત્યારે આ 21મી સદી જ્ઞાનની ટેકનોલોજીની સદી છે, એની સાથે તાલ મિલાવવા માટે કરીને દીકરા દીકરીઓ એ સરખું શિક્ષણ મેળવે અને શિક્ષણ સરખું મેળવશે તો સામાજિક રીત રિવાજોમાં પણ અસમાનતા ઊભી નહીં થાય. દીકરો અને દીકરી સરખા ભણેલા છે તો સમાજના રીત રિવાજો સગપણ કે લગ્નો કરવામાં પણ જે અડચણો આવે એ અડચણો નહીં આવે. આ તમામ બાબતનું બેલેન્સ કરીને દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી હું સદારામ બાપુ.